રાજકોટ શહેરમાં ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ રોડ રસ્તામાં મસ મોટા ખાડા પડી ગયા છે જેને લઈને વાહન ચાલકો ભારે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે રાજકોટ શહેરના વર્ધમાન નગર સોસાયટીના રહેવાસીઓ દ્વારા આજે ખાડાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને મહાનગરપાલિકા તંત્રને તાત્કાલિક ખાડા રિપેર કરવા અંગેની રજૂઆત કરવામાં આવી હતી ઘણી બધી સોસાયટીઓમાંથી એમાં લાઈફસ્ટાઈલ હરાઈજ ઉદયાત ઉદયાત વન ઉદયાત ટુ અને કસ્તુરી ઓરમ વન તેમજ આજુબાજુની અંદર વર્ધમાન ગ્રીન સિટી આ બધા જ અમે લોકો ભેગા થઈ અને આજરોજ સરકારને અને કોર્પોરેશનને ઘણી બધી રોડ માટે થઈ અને રજૂઆતો લેખિતમાં અને મૌખિક કરેલી પરંતુ એ આ સરકારના અને કોર્પોરેશનના અધિકારીઓના અને પદાધિકારીઓના કાન બહેરા છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની અંદર જ એ બધા લુપ્ત છે અને કોઈ સાંભળવા માટે તૈયાર નથી એટલા માટે થઈને અમારે આ એક આંદોલન કરવું પડ્યું છે રોડ રસ્તા માટે થઈ અને અમે ત્યાર પછી હવે એવું પણ આંદોલન કરશું કે કોર્પોરેશને ધરણા કરશું અનશન કરશું અને જ્યાં સુધી અમારા પ્રશ્નોના ઉકેલ નહીં આવે રોડ રસ્તા ગટર અને લાઇટના ત્યાં સુધી અમે ત્યાં અનસન કરશું અને ત્યાં આગળ અમે ધરણા કરશું અને આ બધા જ સોસાયટીના રહેવાસીઓને અહીંયા ઓછામાં ઓછી પચાસ હજારની વસ્તી છે આજ તમે જોઈ રહ્યા છો કે આ બધા જ સોસાયટીવાળા લોકો ભેગા થઈ અને આ રોડ રસ્તા માટે થઈ કેટલાય અહીંયા એક્સિડન્ટ થયા છે કેટલાયની ગાડીઓમાં ખર્ચાઓ એટલા મોટા મોટા આવેલા છે કેટલાયને લેડીસોને કમરના દુખાવા વગેરે ઘણું બધા આ બધી પીડાઓથી આ સરકાર જો સાંભળે અને અમારો આ રસ્તાનો પ્રશ્નોનો ઉકેલ લાવે તો સારું નહીતર અમે હનસન અને ધરણા સુધી અને રોડ લોકો આંદોલન સુધી પહોંચી જશું આગામી ચૂંટણીની અંદર મતદાનનો બહિષ્કાર કરશું અને આ જે મતદાન છે એ અત્યારની હાલની સરકાર છે એના તરફી જ અમે કરાવેલું છે અને હવે પછી જો અમને સાંભળવામાં નહીં આવે તો અમે એની વિરુદ્ધમાં મતદાન કરશું હું ઓરમ વનની રહેવાસી છું મારે સર્વિસ છે રોજ મારે આવવા જવાનું થતું હોય આ રસ્તા ખૂબ ખરાબ હોય મને કમરનો દુખાવો થઈ ગયો છે આ નિયમિત મારે બેલ્ટ બાંધવો પડે છે ને પૈસા દવામાં જાય છે તો સરકારશ્રીને વિનંતી છે કોર્પોરેશનના અધિકારીઓને વિનંતી છે કે અમારું આ આપણું રાજકોટ સ્માર્ટ સિટી છે તો સ્માર્ટ સિટીમાં આવા ખાડા ટેકરા કેમ છે જો બીજી જગ્યાએ ઝડપથી બધે થતું હોય તો અમારા આ વિસ્તારમાં કેમ રોડ રસ્તાના પાણીના લાઇટના કામ પૂર્ણ નથી થતા ઝડપથી સરકારશ્રી ઝડપથી અમારા આપ વિસ્તારનો પ્રશ્ન સોલ્વ કરી દે તો અમે બધા ખુશ થશો પ્રવેજ ખાન મહેબુબ ખાન પઠાણ પરિસ્થિતિ સાહેબ બહુ તકલીફ છે આ રોડ બધા બનાવવા જરૂરી છે હવે આમાં માંથી આવતા આવતા તો અમારી કમર તૂટી જાય એવા રસ્તા થઈ ગયા આમાં પંચર પડી જાય હેરાન અમારે થવાનું થાય છે બધું આ બહુ તકલીફ ભરવું છે પેસેન્જર રાડા રાડી થાય છે પેસેન્જર ક્યાં ધીમી હલાવો પણ આમાં હાલે એમ જ આખી ગાડી હચમત હચમત થઈ જાય સાહેબ શું કરીએ આમાં હવે આ રોડ વેલા થઈ જાય તો કોર્પોરેશનની સારું ટાઈમ પીરિયડમાં થોડો લેટ થઈ જાય છે ગાડી પહોંચી નથી એકથી રોડ રસ્તાની ખરાબની હિસાબે એટલે બધી તકલીફ પડે છે તો થોડીક કોર્પોરેશનને સરકારને આપણા ગુજરાત સરકારને ધન્યવાદ મહેરબાની કે થોડું અમારા માટે જરાક વિચારીમાં જતી વખતે આ અમને રસ્તાની હિસાબે બહુ પ્રોબ્લેમ થાય છે કારણ કે છોકરાઓ ભેગા હોય બૈરા ભેગા હોય અમને અમારે જાનનો જોખમ વધારે તારીખ છ આઠ બે હજાર 2024 ના રોજ આરએમસી કંટ્રોલ રૂમમાં કમ્પ્લાઇન લખાવેલ કે અમારા વર્ધમાન નગર મેઇન રોડ ઉપર વરસાદના મોટા મોટા ખાડા પડી ગયેલા છે તે અંગેની કમ્પ્લાઇન નંબર ચોવીસ ત્રેવીસ અડસઠ જીરો આઠ બીજી કમ્પ્લાઇન ચોવીસ ચોવીસ દસ અગિયાર ત્રીજી કમ્પ્લાયન્સ ચોવીસ એકવીસ ઝીરો બે ચોત્રીસ દ્વારા લખાવેલ તેનું પણ કામ થયેલ નહીં હોય છતાં પણ સક્સેસફુલ રિપોર્ટ કરી દીધેલ છે જેથી સતવાળાઓને અમારી વિનંતી છે ચાર ચાર વર્ષના વેરા ભરેલ હોવા છતાં અમોને કોઈ પણ પ્રકારનો સુવિધા આપવામાં આવતી નથી